બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. રાજ્યની તમામ યુનિવર્સિટીમાં no helmet, no entry અભિયાન આજે બીજો દિવસ. ગુજરાત યુનિવર્સિટીમાં Zee ચોવીસ કલાક પહોંચ્યું અને રિયાલિટી ચેક કર્યું. યુનિવર્સિટીમાં no helmet, નો એન્ટ્રીનો નિયમ માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે. યુનિવર્સિટીમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ હેલ્મેટ વિના દેખાયા. વિદ્યાર્થીઓ ટ્રિપલ સવારી કરતા જોવા મળ્યા.
હેલ્મેટ આપે નથી પહેર્યું, યુનિવર્સિટીમાં કોઈક એવી જાણ કરવામાં આવી છે કે હેલ્મેટ પહેરવું નથી?
હમ ના, નથી કરી આજ.
તમને લાગે છે હેલ્મેટ પહેરવું જરૂરી છે?
જરૂરી છે ને?
તમે નથી પહેર્યું, કેમ નથી પહેર્યું?
હા, મેં નથી પહેર્યું. સવાર ટાઈમ છે, એમ માથામાં પરસેવો વળે મને, માથામાં મારા ખીલ ને બધું થાય છે પરસેવાને લીધે, તેથી હું નથી પહેરતો.
ગઈકાલે જ આખા રાજ્યએ અમદાવાદના બોપલ આંબલી વિસ્તારમાં જે એક્સિડન્ટ થયું એનો સૌ કોઈક સાક્ષી બન્યા. આપણે સૌ કોઈએ જોયું કે કયા પ્રકારની અકસ્માતની ઘટનાઓ બની રહી છે. આ સાથે જ રાજ્યની તમામ જે યુનિવર્સિટીઝ છે એમાં no helmet, નો એન્ટ્રીનો સર્ક્યુલર કરવામાં આવ્યો છે, પરંતુ આ સર્ક્યુલર માત્ર કાગળ ઉપર છે. ન તો અહીં સર્ક્યુલરનું પાલન કરાવનાર કોઈ વ્યક્તિઓ અહીં હાજર છે અને વિદ્યાર્થીઓને પણ હેલ્મેટ પહેરવામાં જાણે કોઈ રસ ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. લોકો અલગ અલગ કારણ આપી રહ્યા છે હેલ્મેટ ન પહેરવા પાછળ, પરંતુ હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે એની જરૂરિયાત કોઈ નથી સમજી રહ્યું. અત્યારે હું ગુજરાત યુનિવર્સિટીમાં ઉપસ્થિત છું અને હાલ ગઈકાલે પણ આ જ પ્રકારની ઘટના જોવા મળી કે જ્યાં લોકો હેલ્મેટ વગર જ પ્રવેશ લઈ રહ્યા છે અને તેમનું કોઈ ચેકિંગ નથી કરી રહ્યું. આ સાથે જ આજે સતત બીજો દિવસ છે, પરંતુ તેમ છતાં લોકો હેલ્મેટ નથી પહેરતા નજરે પડી રહ્યા. આપ જણાવો, હેલ્મેટ આપે નથી પહેર્યું, શું કારણ છે?
અરે, હેલ્મેટ નથી પહેર્યું હમણાં. એકચુલી છે ને, હું ભૂલી ગઈ છું, આજે નથી લાવી.
તમને યુનિવર્સિટીમાંથી કહેવામાં આવ્યું છે ખરી કે તમે હેલ્મેટ પહેરીને યુનિવર્સિટીમાં આવો?
ના.
તમને લાગે છે હેલ્મેટ પહેરવું જરૂરી છે?
હા, જરૂરી છે.
આપે નથી પહેર્યું,
ના. હા.
હવે પહેરશો?
હા, પહેરીશું ચોક્કસ.
બિલકુલ, મોટા ભાગના જે લોકો છે હેલ્મેટ વગર જ અહીં પ્રવેશ લેતા નજરે પડે છે. એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, એક તો કાનમાં હેન્ડ્સ ફ્રી રાખ્યા છે આપે અને હેલ્મેટ પણ નથી પહેર્યું, કોઈક સૂચના છે હેલ્મેટ પહેરવા માટેની યુનિવર્સિટીમાં?
હા, છે ને, યુનિવર્સિટીમાં હેલ્મેટ પહેરવાની સૂચના છે.
આપે નથી પહેર્યું, શું કારણ?
અરે, આજે ભૂલી ગયો છું ઉતાવળમાં, નવ વાગ્યાનો લેક્ચર હતો એટલે ભૂલી ગયો.
હેલ્મેટ પહેરતા કેટલી વાર થાય?
અરે, ભૂલી ગયો, ઘરેથી જ લેવાનું ભૂલી ગયો છું.
બિલકુલ, બીજા પણ વિદ્યાર્થીઓ જે પણ અહીં પ્રવેશ લઈ રહ્યા છે એમણે પણ હેલ્મેટ નથી પહેર્યા અને ઘણા બધા યંગસ્ટર્સ એવા નજરે પડે છે કે જેમણે હેલ્મેટ નથી પહેર્યા અને સાથે કાનમાં હેન્ડ્સફ્રી પણ હોય. લોકો પોતાની ધૂનમાં જ વાહનો ચલાવી રહ્યા છે, પરંતુ આ સ્થિતિ કેટલી જોખમકારક હોઈ શકે ગઈકાલે જ તમામ લોકો આના સાક્ષી બન્યા છે અને આવી ઘટના ટાળવા માટે પ્રશાસન પણ ક્યાંક કાર્યરત નથી એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.